ભાવનગર રાજકોટ હાઈવે ચિત્રા નજીક આવેલ ગાયત્રી ધામ મંદિરે ગાયત્રી ધામનો 31મો પાટોત્સવ નિમિત્તે 31 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગાયત્રી માતાજીના ષોડશોપચાર પૂજન, જ્યોતિ કળશનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો અને ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં 31 કુંડી મહાયજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી.
બસ, આ ગુરુની પ્રસાદી છે ગાયત્રી મંત્રની. હવે ઊભા થઈ જાઓ.
હા, તો બધા ઊભા થઈ જાઓ ભાઈ. બધા યજમાનો ઊભા થઈ જાઓ. ચમચી હોય તો એક કપલ ઊભા થઈ જાય અને સૂચિ લઈ લે. સૂચિ જે ચમચા જેવું લાંબુ કે અમે દરરોજ ગુરુદેવે લખેલા 18 સંકલ્પનો પાઠ કરીશું. સતધારેણ સુપવા કામદ્યુતારં વસો પવિત્રમસી સહસ્રધારમ.